નમસ્તે મિત્રો, ટ્રેન છે અમુક ઝડપે જતી હોય અને ફાટકને કેટલા સમયમાં પસાર કરે એવો પ્રશ્ન હોય કે પછી જુઓ અહીંયા ટ્રાફિક સિગ્નલ છે અને પસાર કરતા કેટલો સમય લાગે છે અને ટ્રેનની લંબાઈ શોધવાની છે આવો પ્રશ્ન હોય, અથવા અહીંયા જો બસો મીટર લાંબી એક રેલગાડી છે એ થાંભલાને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી કેટલા સમયમાં પસાર કરે આવો પ્રશ્ન હોય, તો આવા ક્વેશ્ચનની આપણે એકદમ સારી રીતે સમજ મેળવીશું. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. એ સૌથી પહેલા ક્વેશ્ચન એક જોઈએ. બસો મીટર લાંબી એક રેલગાડી છે એ થાંભલાને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી કેટલા સમયમાં પસાર કરશે એવું શોધવાનું છે. તો સમય શોધવાનો છે. સમય બરાબર શું થશે? તો અંતર ભાગ્યા થઈ જશે એની ઝડપ. જો અંતર કેટલું આપેલું છે તો ટ્રેન છે બસો મીટર લાંબી છે, તો એ થાંભલો છે, થાંભલો આવી રીતે ઊભી લાઈનમાં હોય એટલે એનું માપ ગણાય નહીં. સામે જો એનું બોગદું હોત અથવા પ્લેટફોર્મ હોત તો એ બંનેનું શું કરતા આપણે સરવાળો કરતા હતા, તો બસો મૂકી દેવાના. હવે છેદની અંદર એની ઝડપ અહીંયા જો સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની આપેલી છે, મૂકી દેવાના સાહીઠ. પરંતુ ધ્યાન શું રાખવાનું, અહીંયા મીટરમાં આપેલું છે, ઝડપ આપેલી છે કિલોમીટર પ્રતિ કલાકમાં. જેમ બીજા દાખલામાં આપણે શીખેલા છીએ કે ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં હોય ને આપણે શું કરતા, કિલોમીટર પ્રતિ કલાકમાં કન્વર્ટ કરતા. અહીંયા કન્વર્ટ કરવી પડશે, કિલોમીટર પ્રતિ કલાકમાંથી જવાનું છે શેમાં, મીટર પ્રતિ સેકન્ડમાં, એટલે પાંચના છેદમાં અઢાર વડે કરી દેવાનો ગુણાકાર, પાંચના છેદમાં અઢાર. આપણે જાણીએ છીએ છેદનો છેદ હોય ક્યાં જાય, અંશની અંદર જાય. બસો ગુણ્યા થઈ જાય અઢાર, છેદની અંદર આવશે સાહીઠ ગુણ્યા પાંચ. હવે જો ભાગ ઉડાડીએ, પહેલાં એક એક જીરો કટ થાય છે, છ ગુણ્યા ત્રણ અઢાર, પાંચ ચોક વીસ, ચાર ગુણ્યા ત્રણ એટલે કે સેકન્ડ. મતલબ જ્યાં ટ્રેન છે એ બાર સેકન્ડ બસો મીટર લાંબી એક રેલગાડી થાંભલાને આટલી સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય તો બાર સેકન્ડની અંદર એ પસાર કરે. બીજો ક્વેશ્ચન જોઈએ. અહીંયા શું આપેલું છે કે અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ગતિ કરતી ટ્રેન એ ટ્રાફિક સિગ્નલ, અહીંયા પણ જો સિગ્નલ આવી રીતે ઊભી લાઈનમાં હોય એટલે એનું માપ ગણાય નહીં, એને પસાર કરતા નવ સેકન્ડ સમય લાગે છે. ટ્રેનની લંબાઈ શોધવાની છે. તો સ્પીડ માટે શું કરીએ છીએ આપણે, ડિસ્ટન્સ અપોન ટાઈમ, ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય કરીએ છીએ. અહીંયા શોધવાનું શું છે, લંબાઈ શોધવાની છે, મતલબ ડિસ્ટન્સ શોધવાનું છે. તો ડિસ્ટન્સ બરાબર શું થાય, સ્પીડ અડતાલીસની આપેલી છે, કિલોમીટર પ્રતિ કલાકની છે, સમય આપેલો છે નવ સેકન્ડ. ફરીથી અડતાલીસ ગુણ્યા જો કિલોમીટર પ્રતિ કલાક મીટર પ્રતિ સેકન્ડમાં જવાનું છે તો પાંચના છેદમાં અઢાર વડે ગુણાકાર કરવો પડશે. ફરીથી એ જો ડિસ્ટન્સ બરાબર શું થવાનું છે, તો ડિસ્ટન્સ બરાબર સ્પીડ ઇન્ટુ ટાઈમ. ખ્યાલ આવ્યો? નવ સેકન્ડનો ગુણાકાર કરવો પડશે. હવે જો નવ ગુણ્યા બે કરીએ અઢાર, બે ફરીથી ભાગ ચાલે છે ચોવીસ, ચોવીસ ગુણ્યા પાંચ કરવાના છે. ચોવીસ ગુણ્યા પાંચ ના કરવા હોય પચીસ ગુણ્યા પાંચ કરી દો, એકસો પચીસ થાય. એક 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 આપણે પાંચ વખત વધારે લીધો છે તો જવાબ થશે એકસો વીસ. તો ડિસ્ટન્સ એટલે કે અંતર શું મળ્યું, એકસો વીસ મીટર. તો અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ગતિ કરતી ટ્રેન એ ટ્રાફિક સિગ્નલ પસાર કરતા નવ સેકન્ડ લાગે છે, તો ટ્રેનની લંબાઈ કેટલી છે, એકસો વીસ મીટર છે. બીજો ક્વેશ્ચન જોઈએ.
ચારસો મીટર લાંબી એક ટ્રેન છે. અહીંયા જો એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતા ફાટક આગળ, ફાટક છે, ફાટક પણ એક જ લાઇનમાં હોય એટલે ફાટકનું અંતર લંબાઈ છે ગણાય નહીં. તો કેટલી સેકન્ડમાં પસાર કરશે? ફરીથી જુઓ, સ્પીડ બરાબર ડિસ્ટન્સ અપોન ટાઈમ થાય. હવે ટાઈમ શોધવાનો છે એટલે કે સમય શોધવાનો છે. સમય બરાબર અંતર કેટલું છે? ચારસો મીટર છે, ચારસો લઈ લો. સ્પીડ લેવાની છે, ઝડપ કેટલી છે છેદની અંદર? એંસી લેવાની છે. ફરીથી જુઓ, આ ટાઈમ છે શોધવાનો છે, એટલે સમય બરાબર ડિસ્ટન્સ અપોન સ્પીડ થવાની છે. એંસી કિલોમીટર પ્રતિ કલાક છે, અહીંયા આપણે સેકન્ડમાં શોધવાનું છે. ફરીથી કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં જવું હોય તો પાંચના છેદમાં અઢાર વડે ગુણાકાર કરવો પડશે. ફરીથી શું થશે? ચારસો ગુણ્યા અઢાર. કેમ? છેદનો છેદ છે, ક્યાં જાય? અંશમાં જાય. એંસી ગુણ્યા પાંચ, એક એક જીરો અહીંયા કટ થાય છે. આઠ ગુણ્યા પાંચ ચાલીસ, પાંચ પાંચ કટ થાય છે. તો સમય બરાબર શું મળ્યું આપણને? અઢાર સેકન્ડ. તો આ જે ટ્રેન છે એ ફાટકની અઢાર સેકન્ડની અંદર પસાર કરી શકશે. આવી જ રીતે જો તમારે jawahar navodaya અથવા કોમ્પિટિટિવ પરીક્ષા માટે ગણિત અને રીઝનિંગ શીખવું હોય તો ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક તમે મિત્રો સાથે શેર કરજો.